જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે આથો લાવવાની ઝંઝટ વગર આસાનીથી ઝટપટ બનીને તૈયાર થઈ જાય એવા ચોખાના લોટના ઢોકળા બનાવીને તૈયાર કરીશું. 10 મિનિટમાં ચોખાના લોટના ઢોકળા બનાવીને તૈયાર કરીશું. ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીને તૈયાર કરીશું. એકદમ સરસ એવા આપણે ઢોકળા બનાવીશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. તો ચોખાના લોટના આપણે ખાટા ઢોકળા બનાવવાના છીએ. તો તેના માટે એક વાટકી જેટલો ચોખાનો લોટ લીધેલો છે અને તેનાથી અડધો ચણાનો લોટ લીધો છે, એટલે અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે અને તેનાથી પણ અડધો આપણે રવો લીધો છે. આ ઝીણો રવો લીધેલો છે અને આ પાવ વાટકી જેટલો રવો લીધેલો છે અને આપણે અડધી વાટકી જેટલું દહીં લીધેલું છે. તો હવે આપણે ઢોકળા બનાવીશું. તો હવે આપણે બેટર બનાવી લઈશું. તો આપણે આ એક વાટકી ચોખાનો લોટ લઈ લઈશું અને અડધી વાટકી ચણાનો લોટ લઈ લઈશું અને આ પાવ વાટકી જેટલો રવો લઈ લઈશું અને આપણે દહીં લઈ લેવાનું છે. ખાટું દહીં લીધેલું છે. આપણે ખાટા ઢોકળા બનાવવાના છીએ એટલા માટે ખાટું દહીં લીધું છે. જો તમને ખાટા ઢોકળા ન પસંદ હોય તો થોડું મોળું દહીં લેવાનું, મિક્સ કરી લેવાનું છે. થોડું થોડું કરીને આપણે પાણી લેવાનું છે. ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા બનાવી રહ્યા છીએ આપણે. મહેમાન આવવાના હોય અને અચાનક ઢોકળા બનાવવાનું થાય તો આવી રીતે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી શકાય છે. આથો લાવવાની ઝંઝટ વગર એકદમ આસાનીથી ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે ગાંઠા વગરનું બેટર બનાવવાનું છે. એક કપ જેટલું આપણે પાણી લઈ લીધું છે અને હજી આપણે જરૂર પડશે એટલે પાણી લેવાનું છે. હજી આપણે અડધા કપ જેટલું પાણી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણે ગાંઠા વગરનું બેટર બનાવી લીધું છે અને બેટર હમણાં થોડું ઠીક છે, પછી આપણે સેટ કરી લઈશું બેટરને.
હમણાં આપણે બેટરની કન્સિસ્ટન્સી આવી જ રાખવાની છે. એક પણ ગાંઠો ન રહે તે વાતનું ધ્યાન રાખવાનું છે. તો જોઈ શકો છો, આપણે એકદમ લીસું ગાંઠા વગરનું બેટર બનાવી લીધું છે. તો હવે આપણે આ બેટરને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું, એટલે રવો ફૂલી જાય. તો 10થી 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે. આપણે જોઈ લઈએ, જે આપણે ચોખાનું બેટર બનાવ્યું હતું એકદમ સરસ એવું થઈ ગયું છે અને જે રવો લીધો હતો એ પણ સરસ એવો ફૂલી ગયો છે. જોઈ શકો છો તમે, આવી રીતે એક ધારમાં પડે છે એવું આપણે બેટર રાખવાનું છે. ચમચામાંથી એક ધારમાં પડે એવું બેટર રાખવાનું છે. વધારે જાડું પણ નથી રાખવાનું અને વધારે પતલું પણ બેટર નથી કરવાનું. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને હલાવી લઈશું બરાબર. હવે આપણે વાટેલા લીલા મરચાં લીધા છે અને આ આદુ અને લસણ લીધા છે વાટેલા. બરાબર મિક્સ કરી દઈશું. તો હવે આપણે ઈનો લીધેલો છે, એક પેકેટ આપણે ઈનાનું લઈ લેવાનું છે અને ઉપરથી આપણે લીંબુ નીચોવી દઈશું અને બરાબર હલાવી લેવાનું છે. એક જ દિશામાં હલાવી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણું બેટર સરસ એવું ફૂલી ગયું છે. ડીશમાં તેલ લગાવી દેવાનું છે. તેલથી ગ્રીસ કરી લેવાની છે ડીશને. આપણે ઢોકળિયાની ડીશ લીધેલી છે. તમે કોઈ પણ થાળી અથવા કોઈ પણ ડીશ લઈ શકો છો. અને આપણે જે આ બેટર બનાવ્યું છે તેને આવી રીતે થાળીમાં પાથરી દઈશું. જેટલું થાળીમાં આવે એટલું આપણે બેટર લઈ લઈશું અને બીજું બેટર આપણે પછી બનાવી લઈશું બીજી થાળીમાં. તો આપણે પાણી ગરમ કરવા રાખી દીધું છે. જોઈ શકો છો, પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ ડીશને મૂકી દેવાની છે. આવી રીતે મૂકી દઈશું અંદર. ઉપરથી આપણે થોડું લાલ મરચું છાંટી દેવાનું છે. તો હવે આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો 15 મિનિટ સુધી આપણે ઢોકળાને બાફી લીધા છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ એવા આપણા ઢોકળા ફૂલી ગયા છે. આપણે ઢોકળાની પ્લેટને લઈ લઈશું અને ઠંડા કરી લેવાના છે. તો આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે. આપણે તેને કટ કરી લઈશું. આવી રીતે ચોરસ પીસ કરી લઈશું આપણે.
આપણે ચોખા પલાળવાની ઝંઝટ વગર કે આથો લાવવાની ઝંઝટ વગર એકદમ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીને તૈયાર કર્યા છે અને આપણે ચોખાના લોટમાંથી આ ઢોકળા બનાવ્યા છે, તો પણ એકદમ સરસ એવા ઢોકળા બનીને તૈયાર થયા છે. તો હવે આપણે વઘારિયામાં તેલ ગરમ કરી લીધું છે, તેમાં આપણે રાઈ લઈ લઈશું. રાઈ ફૂટી જાય એટલે આપણે સફેદ તલ લઈ લઈશું અને મીઠા લીમડાના પાન લઈ લઈશું અને આ થોડા મરચાંના ટુકડા લઈ લઈશું. તો આપણો વઘાર થઈ ગયો છે. આપણે વઘારને રેડી દઈશું ઉપરથી આવી રીતે. ઉપરથી આપણે કોથમીરના પાન મૂકી દઈશું. તો હવે આપણે ઢોકળાને અલગ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવા સોફ્ટ અને જાળીદાર એવા આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. 10 મિનિટમાં ચોખાના લોટના ઢોકળા બનાવીને તૈયાર કર્યા છે. એકદમ સરસ એવા આપણે ઢોકળા બનાવ્યા છે. તો તૈયાર છે આપણા એકદમ સરસ સોફ્ટ એવા ચોખાના લોટના ઢોકળા. તમે જોઈ શકો છો કેટલા સરસ ઢોકળા બનાવીને તૈયાર કર્યા છે અને આ ઢોકળા આપણે ઇન્સ્ટન્ટ બનાવ્યા છે. આથો લાવવાની ઝંઝટ વગર એકદમ આસાનીથી ચોખાના લોટમાંથી આપણે ઢોકળા બનાવીને તૈયાર કર્યા છે. તો તમે પણ આવા ઢોકળા ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ચોખાના લોટના ઢોકળા કેવા બન્યા છે.